હળવદ શહેરનું પવિત્ર ગણાતું ધરતીનગર વિસ્તાર છેલ્લા કેટલાક સમયથી અસામાજિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બન્યું હોવાનું ગંભીર રીતે સામે આવ્યું છે. એક દિવસ માંસ મટન ઝડપાતું તો બીજા દિવસે દારૂની મહેફિલો અને યુવતીઓ સાથેની અશ્લીલ પ્રવૃત્તિઓ ચાલતી હોવાની ફરિયાદો સતત વધી રહી હતી. આખરે સ્થાનિક મહિલાઓએ હિંમત દાખવી ગેરકાયદેસર દારૂના અડ્ડા પર જનતા રેડ પાડી સમગ્ર મામલો બહાર લાવ્યો હતો. ધરતીનગર જેવા રહેણાંક વિસ્તારમાં પરિવારો વસે છે, છતાં કેટલાક લુખ્ખા તત્વો દ્વારા ખુલ્લેઆમ દારૂની મહેફિલો યોજાતી હતી. રાત્રિ દરમિયાન યુવતીઓને બોલાવી રંગીન મહેફિલો માણવામાં આવતી હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સોસાયટીની અંદર કાર અને બાઇક દ્વારા બેફામ રીતે દારૂની હેરાફેરી થતી હતી, જેના કારણે મહિલાઓ અને બાળકો માટે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું હતું. આ બાબતે પોલીસ તથા સ્થાનિક ધારાસભ્યોને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ ન થતાં અંતે મહિલાઓએ પોતે જ આગળ આવી જતા જનતા રેડ કરી હતી. મહિલાઓ રણચંડી બની લુખ્ખા બુટલેગરોને કાયદાનું ભાન કરાવતા વિસ્તારનો માહોલ તણાવભર્યો બન્યો હતો. Story report by Parth Velani, Halvad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.